શ્રી ઘનશ્યામ પ્રભુના પ્રાગટ્ય સ્થાનમાં મંદિર બાંધવાનો સંકલ્પ કરીને આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પોતાની સાથે સંતો, ભક્તો અને પાર્ષદોના 250 માણસના સંઘ સાથે ગ્વાલિયર રાજ્યની પરણોગત માણીને છપૈયા પધાર્યા. સૌ સંતો ભક્તો સાથે નદીથી નજીક આંબાવાડિયામાં તંબુ દેરા બંધાવીને ત્યાં નિવાસ કર્યો. અયોધ્યા પ્રસાદજી મહારાજે છપૈયાના ત્રવાડી બ્રાહ્મણોને એકઠા કરીને પોતાનો સંકલ્પ જણાવ્યો. મંદિર કરવા માટે શ્રી ઘનશ્યામના બાળલીલા પ્રસાદીભૂત સ્થાનોમાં જ મંદિર કરવું એમ પોતે વિગતે વાત કરીને જમીન આપવા માટે માગણી મૂકી, પરંતુ કોઈ ત્રવાડીએ મંદિર સારું જમીન આપવાની ઈચ્છા વ્યક્ત ન કરી. આથી અયોધ્યા પ્રસાદજી મહારાજ બોલ્યા કે મંદિર બનાવવા માટે તમે કોઈ જમીન આપતા નથી, પરંતુ થોડા જ દિવસમાં છપૈયા ગામની ચારે તરફ 5 ગાંવ સુધી શ્રી ઘનશ્યામ મહારાજનું રાજ્ય સ્થપાશે, ત્યારે તમને સૌને તમારી ભૂલ સમજાશે. આમ કહીને અયોધ્યા પ્રસાદજી મહારાજે મંદિર શરૂ કરાવીને જ પોતે પરત ફરશે એમ પ્રતિજ્ઞા જણાવી. પોતે પોતાના આંબાવાડિયામાં પોતાના ઉતારે પરત ફર્યા. એ જ દિવસે શ્રીજી મહારાજે પ્રગટ રૂપે આવીને માસી ઇન્દ્રાણીબાઈને દર્શન દીધા અને કહ્યું કે તમે અયોધ્યા પ્રસાદજીને કેવા જાણો છો? એ કોઈ સામાન્ય માણસ નથી. એમને અમે ખુદ અમારા દત્તપુત્ર તરીકે અમારા સ્થાને સ્થાપ્યા છે, માટે એમને જોઈએ એટલી જમીન મંદિર માટે કરી આપો. આમ શ્રીહરિનું દર્શન પામતા ઇન્દ્રાણીબાઈ તો હરખઘેલા થઈ ગયા અને હાથ જોડીને બોલ્યા કે મહારાજ, તમે નાના હતા ત્યારે આ છપૈયામાં રમતા હતા અને મારા હાથે અનેક વખત જમ્યા છો. તમે બેસો, હું હમણાં જ રસોઈ કરીને તમને જમાડું. તમે મારા પતિને કાંઈક ચમત્કાર બતાવીને મંદિર માટે જમીન આપવા કહો. આમ ઇન્દ્રાણીબાઈની વાત સાંભળીને શ્રીહરિ જીમા તો નહીં, પરંતુ એમના ધણી વરજા ત્રિવાડીને બરડામાં 3 સોટી ફટકારીને હાકોટો કરીને અયોધ્યા પ્રસાદજી મહારાજને જમીન મંદિર કરવા માટે આપવાની આજ્ઞા કરી અને એમને બોલ્યા કે અમને અહીં અમારા પ્રાગટ્ય સ્થાને મંદિરમાં આવીને નિવાસ કરવાની ઈચ્છા છે, માટે તમે સામેથી જઈને આટલું કરો. આમ કહીને શ્રીહરિ પોતે અદૃશ્ય થઈ ગયા. આમ થતાં જ વિરજા ત્રવાડી તુરત જ પોતાના પુત્ર અયોધ્યા ત્રવાડીને સાથે લઈને આંબાવાડિયામાં મહારાજશ્રીના ઉતારે પધાર્યા.
વિરજા ત્રવાડીએ આવીને અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે માફી માંગી અને મંદિર સારું જેટલી જોઈએ તેટલી જમીન પોતે આપશે એવું વચન આપ્યું. વિરજા ત્રિવાડીએ શ્રીજી મહારાજે દર્શન આપ્યાની વાત કહી અને પોતાના બરડામાં સોટી માર્યાના નિશાન બતાવ્યા. એ સમયે વિરજા ત્રિવાડીએ 4 વીઘા જમીન મંદિર બનાવવા સારું આપી. આમ શ્રીહરિએ પોતે પ્રગટ થઈને પરચો આપીને અયોધ્યા પ્રસાદજી મહારાજનો સંકલ્પ પૂર્ણ કરાવ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ. ઉત્તર હિન્દુસ્તાનના લીલા ચરિત્રોમાંથી.